સાતમી મે ના રોજ ગુજરાત રાજ્ય સહિત પંચમહાલ લોકસભા બેઠક ઉપર મતદાન યોજાનાર છે જેને લઈ પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક સહિતની ટીમ દ્વારા ગોધરાના બીડી વિસ્તારના કોલિંગ બુદ્ધો પર પોલીસ નો પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું પંચમહાલ જિલ્લા લોકસભા ચૂંટણીને લઈ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લામાં પેટ્રોલિંગ તથા ફોર પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું સાથે લોકસભાની ચૂંટણીને લઈ સામાજિક આગેવાનો સાથે સમન્વય બનાવી રાખવા મીટિંગ યોજવામાં આવી હતી સાતમી ના રોજ ગુજરાત રાજ્યમાં યોજાનાર લોકસભા ચૂંટણી માટે મતદાન થનાર છે પંચમહાલ લોકસભા બેઠક ઉપર પણ મતદાન થનાર છે જેને લઈ જિલ્લા પોલીસ દ્વારા પણ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને લોકો શાંતિપૂર્ણ માહોલમાં પોતાનો મત અધિકારનો ઉપયોગ કરી શકે તેવા પ્રયાસો કરવામાં આવ્યા છે પંચમહાલ જિલ્લા પોલીસ

મતદાન શાંતિપૂર્ણ અને ન્યાયી રીતના થાય તે સુનિશ્ચિત કરવા માટે તમામ જગ્યાએ પોલીસનું છેલ્લા દોઢેક માસથી પેટ્રોલિંગ તથા ફૂડ પેટ્રોલિંગ એરિયા ડોમિનેશન માટેના તમામ પ્રયત્ન સ્થાનિક આગેવાનોને મળીને કોઈ જગ્યાએ કોઈ નાના મોટા પ્રશ્નો હોય તો કોન્ફિડન્સ બિલ્ડિંગ મેઝર માટેના જે કંઈ પણ કામગીરી કરવાની હોય એ તમામ કરવામાં આવી રહેલ છે આજ રોજ ગોધરા ટાઉન બી ડિવિઝન વિસ્તારના જેટલા પણ પોલિંગ બુથ છે તેનું એક ફૂટ માર્ચનું આયોજન કરી તમામ અધિકારીઓને સાથે રાખીને એક લોકોમાં એક વિશ્વાસ કેળવાય અને એક શાંતિથી ચૂંટણી યોજાશે એ વિશ્વાસ રહે એ માટે એક ફૂટ માર્ચનું આયોજન કરવામાં આવેલ છે આગામી અડ્ઠાળીસ કલાક દરમિયાન પણ પોલીસ ચુસ્ત રીતના તમામ નાકાઓ ઉપર પણ ચેકિંગ આ રીતના જ રાખશે પેટ્રોલિંગ પણ ચાલુ રહેશે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતું ધ્યાન રાખવામાં આવશે